તને જોઈને રાજી થાય.
છે
હા
એ ઘરમાં ને ઘરમાં હું કર્યું છે કે ડોશી જોયું કે નહીં ચૂંટણીમાં આપણે જીતી ગયા કે નહીં કે?
હા ડોહા, ડોહા જીતીએ જ ના, આપણા લીધે જીતે. હા ખબર હે તમને?
ઓહો હો, દસ લાખ રૂપિયા તારા ભાઈ ખર્ચો કર્યો છે એટલે જીત્યો છે, એને મને નહીં જીત્યો કોઈ. લ્યો
તો ખર્ચો તો કરવો જ પડે ને ડોહા, પણ નોમ તો આવ્યું ને આપણું ફોરમ ભરાય તો એનો.
તાણી
આ હા હા
બંડલે બંડલ વેડ્યો છે એટલે તાણ અને એ બંડલના પૈસા વસૂલ કરવાના છે.
તે હા તે આયા એટલે નહીં.
પેલા બધું ઘર ભરવાનું, પછી બીજો કોમ કરે.
અલે સરપંચ,
હા આવો ગટુભાઈ બેહો.
હા બેહો બેહો.
તમે તો ઝૂંપડામાંથી મહિનામાં બંગલો બાંધી નાખ્યો ને.
તે ભલા આદમી મજૂરી કરી છે, કોઈ નહીં એમને પેલી એ કરી કયો.
બેહો બેહો. અને હું કહું છું, આપ મી પેલા કુટુંબની જિમ્મેદારી લીધી હતી, ત્રણસો વોટ હતો મારો.
હા ઓહો ઓહો
ના આપણે પેલા રસ્તાનું કર્યું.
રસ્તાનું ભલા આદમી કોઈ મફત વોટ નહીં આલે, પચાસ હજાર રૂપિયા આલ્યા છે.
હા, તે હું પાછા જાવો શેકનું થાય. પે પેલા મેં લમ દસ આલ્યો ને પે પેલા મેં લમ દસ હજાર આલ્યો, ઈ મારો બચ્ચા તો પતી ગયા.
રસ્તાનું કીધું ડોશી.
અને સવાનું વે વેસ્યું
હા નું રસ્તાનું
હું રસ્તાનું મેં તો કીધું તું કે રસ્તો પાસ કરાવજો.
એ રસ્તો બસ્તો કોઈ નહીં થાય, નીકળવાનું કરો તમે અહીંથી.
હજી મહિનો ચૂંટણીનું થયું નહીં ને આવી ચાલે રસ્તો પેલી કરાવ લે શોથી થતો હો.
અને ઘર અને ઘરનું તો ખાસ હું પેલા નેના સાપરામ રહું છું.
એ તો રો એ તો કરીએ છે થવા જો
આ રાજનમાં હજુ બોલવું નહીં.
તાણી રોકું મારા ઓળખ્યા નથી ડોશી, કશું થયું નહીં ને આવી ગયા હોય પેલી કરવા માટે.
આ દસ લાખ રૂપિયા કાઢે હા ને, દસ ના વીસ કાઢવાના હજુ તો ખબર.
ખર્ચો ખર્ચો કરે છે એનાથી ડબલ ઘરનું વસૂલ કરવાનું છે આપડે.
હા એ ડોહા આવા તો આયા કર.
તાણે એવું થોડું
સરપંચ આપણે સરપંચ તો નહીં પણ આપણે મોટા કહેવાય.
તાણે હવે તો સરપંચ બની જા, કોઈ ચિંતા જ નહીં.
તાને હું તો
તાણે ગમે તે થાય આપે તો શાંતિથી બેસી રહેવાનું.
એ આવો કે જાય એમના રસ્તો કે કશું બનેલવાનું નહીં.
કશું ના બની આલવાનું, થોડું બની આલવાનું હોય.
આ બધા આઈ આઈને જતા રહે તો બનિયા લઈને ગયા એમના.
તાણે વળી અને કોઈ કશું કોઈ કરે ના, આવું ન ઘર જ ભરે.
તિજોરી આપણે મોટી લાવી દીજો કો.
ના ના એ તો હું જઉં છું, લેતા આવું છું તિજોરી તો.
હોવ હારે હેડો તન.
હો હાર હેડ. તાણે હવે ના હોય તો બજાર બાકુ જતા આવું છે, તિજોરી બીજોરી લેતા આવું પૈસા ભરવા માટે.
આ પાછી સીઝન આવી એટલે ટેસર બેસર સાફ કરી નાખવા દે.
પેલાને તો ખોટા લાયા, ખોટા લાયા. આવા તો જેઠુભાઈ સારા હતા. આ સરપંચ કાકા ચીકવાર હું છે?
અરે ગટુભાઈ, હું કાયા થતા થઈને જો છો?
અલ્યા હું છે જેઠાભાઈ? ખાવું જ પડે કે કાયા?
કેમ?
પેલા પકોડા તો ખોટા લાયા છે વિન્ડો તારી શું કરે?
હા, હું થયું તે પણ?
અલે આ સરપંચ નાઈ જોતો, સરપંચ નાઈ જોતો. મેં કીધું કે આ રસ્તો લે પજો કે મારે જો કે મેં લાવો.
હમ તે એવું કીધું?
હું કે કે પચાસ હજાર યાલે
તે તમે વેસાઈ ગયા હતા પચાસ હજારમાં, અમે થોડા વેસવાના હતા, અમે તો નાત પાડી હતી કે લે કે પેલા એને લાવો.
અલે પચાસ હજાર પચાસ હજાર હું શેકણું થાય, પેલા મેલામ દસ આલે ને પેલા મેલામ દસ, હું પચાસ હજાર પતી એવું કરવાનું.
એવું જ હોય કે તાણે અમે તો નતું કીધું કે આપણે ઉમેદવાર ઉભો કર્યો છે એને જીતાડો, પણ તમે બધા વેસાઈ ગયા હતા કરશન બધા.
હા શું કયું નહીં, આમ આ પેલો જીવણિયા છોકરો તો આ જીતાડવાનો તો એને.
તાણે તાણે હાલો, મારે આ ઢેસર સાફ કરવું છે, સીઝન આવી આપે છું.
અલે હું જાઉં એ મારા.
મારે એને ફોન કર્યો છે, મારે મહેલામાં પાણી નહીં આવતું તે. અને આ કરશન તો ખોટા વેસાઈ ગયા લ્યા. પેલા જવાન્યાને લાયા હોત તો અત્યારે બધો કોમ ના થઈ ગયા, રોડે લેપાઈ ગયા હોત ને બધું થઈ ગયું હોત. પણ કે ના, અમારે તો એ જ જોવા કે પૈસા, અલ્યા પૈસા હલાતા લેવાતા આવું કોઈ ના, પેલા જીતાડ્યો હોત તો બિચારા. આ મને જવા દે, ઓમ જવા દે.
એવ એ ડોશી, એ શાબા મેલ્યો છે કે નહીં મેલ્યો?
હા લેડો. હા આ લુગડા ધોવા બેસી.
એવું છે, માથું સર્યું છે, મેલ કશા ઓમ ફટફટ માથું સર્યું છે ને.
હા
કોનો ફોન આવે છે?
હું હા હું કયો
હ, કોનો ફોન આવે છે જોજે. આપણો તો આ ઉભા રે એટલે.
વાત કર લો.
હલો,
હા પકુભાઈ, તમે તો યાર સરપંચ થઈ ગયા એટલે ફોને નહીં ઉપાડતા.
હા બોલો બોલો. ના યાર, શું એવું છે ભલા આદમી, આ ઉપાડ્યો ના કયો?
હા તે આ સાઈડ આવો, અમારા ઘર બાજુ થોડું કોમ છે.
એવું છે? શું કોમ છે તે કોમ બોલો ખાલી, તમે સરપંચ હાજર થઈ જવું.
હા, પાઇપ તૂટી જાય છે પાણીની, તે આવો જલ્દી.
એવું ના આઈએ તમે તમારે મેલ્લામાં ને?
ઓહો ઓહો, જલ્દી આવજો પાછા.
હા રેડો આવો હો. હા ડોશી, લેડ પેલી પાઇપ તૂટી જઈ છે, તેવા બધું કોમ કરવું પડશે.
હા
આ સરપંચમાં ઉભો રહ્યો હતો પાછો
ચોવાઈ જવું નહીં, મેલો ના.
જવું પડે. લે હેડો આમ.
હા તો ચા હા હેડો આઈને પીજો હેડ.
એ તો પીવું લે હેડ, એ તો પીવડાવશે જ કે.
એટલે પીવડાવશે ડોહાઈ પણ હેડો.
જેઠાભાઈ, એ જેઠાભાઈ આ રે જેઠોભાઈ તો ચોકન ભલા આદમી પાઇપ તૂટી જાય છે, બતાવજો બતાવો.
અલે આ સાઈડ આવો ગમણેમાં પાઇપ હોય જ તૂટી છે.
ચોકન કે
ઓય
ક્યાં હોય કોણ
પોણી તો દેખાતું નહીં કોઈ.
આ પેલા ખરો ને, આ પોયલો લઈ અને સાઈડમાં કઈ નાખો.
હા ચમ
તમારા શરમ આવે? હા ના ના તમારા શરમ આવે લ્યા.
ઈબોની શરમ, તમે સુંટી નહીં લાયા અમે.
તે અમારા શું કચરો મારવા લાયા તમે?
તમે તમે એ વખત વોટ માંગવા આવ્યા એ વખત તમે અમને શું કીધું તું કે અડધી રાતે ફોન કરશો તો અમે નેનામાં નેનું તમારું કામ કરી આલશું.
શું કીધું?
પણ ભલા આદમી શોકન તમે વોટ આલ્યો છો અમને?
તે વોટ આલ્યો કે ના આલ્યો? સુંટીન તો આયા છો કે તમે સરપંચની?
તે ચૂંટાઈને તો આવીએ પાણી મફત નહીં આલ્યો કોઈ.
રૂપિયા વીસ હજાર રૂપિયા લે વોટના, મફત થોડું આલે કોઈ તમે?
કે અમને થોડા પૈસા આલ દીધા છે એમ કઉ છું. એ તો જો કચ્છનભાઈ ઓમ ઈવન કહેવાનું, આ પેલા વાળી અને સાઈડમાં કઈ નાખો.
એની વાર તારો ભા વાર વાર હું હતું
અરે વાળવાન કરો જલ્દી, અમારો છોકરો લપસી પર આવું છે આવતા ને જતા.
મફત મફત થોડું ચૂંટાઈને અવાય છે, વાળો ખબર પડે.
હવે તો કહેતા હતા હું હું ખર્ચી લાયો પૈસા કે.
વાર વાર હું હતું નકર કોઈ નહીં. હેડ ઓન તો નહીં સરપંચ તું
ઈ હું ઘૂસપૂસ કરે બે જણા વાળી નાખો ફોન કરીને.
આ પેલો પાવડો પડ્યો,
એ શાંતિ રાખો ના.
આ પાવડો રે લ્યો,
પાવડો પડ્યો, વાળી નાખ. હા
વાળી નાખો.
વાર નાખો આબરૂ જા આપણી.
તે તારો ભા વાર, હું નહીં વારવાનો તો શું કહું છું.
હા, માની સોગન બસ એ આબરૂ જા ને.
તે વારી નાખ, નહીં વધારે વાર થાય, વાર ફટફટ.
અરે વાળો કે યાર ફટફટ.
તાણે
પાંચસો રૂપિયા દેવાનું.
અરે મારા પાંચસો રૂપિયા જોતા જ નહીં. આ ખરું ને, વાળી સાઈડમાં કઈ નાખો.
દાડી કોણ નાખો ને, દાડી બોલાય દો એટલે
હા, આનો ડાળીઓ.
એ વાર
મજૂર
આ મજૂર બાજુ કોઈ નહીં.
ફટફટ જતો રહીએ, આબરૂ જશે આપણી.
આ તમે વાળો પેલા સરપંચ થઈને આવ્યો છો ને, વાળી નાખો.
હા, સરપંચ તું શું કે હું કે છે ખાલી
નાખો નાખ ના તમે ઉડી આવે તા.
એ વખત તો ઉભો થઈ ગયો મોટા, હું ચૂંટણીમાં ઉભી રહી છું. ઓમ છે તેમ છે વાત તારું હોય તો કોઈ નહીં.
અલે હું આમ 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 કરો છો, વાળો જલ્દી પેલા ફટફટ.
હે હે ફટફટ વાર, હે
બસ અહીંથી અમે ટ્રેક્ટર નીકળશે, તમને હપુ તો હમણાં પી લઈ જાય, એના કરતી હાથેથી વાળું પડશે, એના કરતી હવે જ વાળી નાખો.
લે વાર ખબર પડે. લે એ નહીં વધારે વાત થાય, કોક લાઈન વાળી
આમ સાઈડમાં મેલજો ખાલી ઉપાડી. આ પાવડો રહ્યો.
વાળી ફટફટ કર. અને જેઠાભાઈ આવું જેનું કોમમાં ના બોલાવાના હોય યાર. વા
ના ના વાત
વાળી દે ને એ આપણી આબરૂ જહ ને અમે બધાને બોલાવશે.
પેલા આમ જોયા વાહના જોવા ચડા કે સરપંચ વારે હ.
એ તો જવું પણ તો ઘણી વાર એ વારી કાક શું કહું કરે ફટફટ જતો રહી, આપણે આબરૂ ના જાય.
હા, તમને હે ને ડોહા મારી સોગન માર નાખો ને.
હા જા, તારી શોખન આલી કોઈ મૂવી મરી જ ના
અલ્યા મુને
એ
જાય. કોઈ નહીં વારે જા તારો ભા.
અલ્યા મુને હાલ
પાકુભાઈ, આમ કઈને આમ હાથમાં લઈને આમ મેલજો સાઈડમાં.
હા હેડ હેડ વાર કોની મોની હેડ.
આ તો હું ક્યાં ખબર છે, પેલો સોમાં દૂધિયો કાઢે છે ને
હા તો ઓ ઓ પેલું દુનિયા બારજી વાળો
વાર નાખ.
એ કહેવાય. આમ કઈ કઈ આમ લઈને આમ મેલજો ને તો એમાં પટી જાય હમણાં ફટ દઈને હમણાં.
વાર કી અરે ફટફટ નાખ, હું તો જઉં છું આમાં. તને સરપંચ માંથી રાજીનામું આવશે, હું નહીં વાળો. વાર ફટફટ વાર ફટફટ
આ તો ખરી ને ભાભી, હવે સુનતાઈને આવ્યો ને, હા ચૂંટણીમાં, એટલે એને સેવા જ કહેવાય. તમે સેવા કરવા સુનતાઈ નહીં આવ્યો?
બસ.
હા હવે બરોબર.
હા હવે બરોબર. લે
આ જોયું વળાવ ખાલી કોયલા વાળા પડે ને તો બધું વાળું પડે, કૂતરા ગુહે વાળું પડે. તારી હજી તો આખો બધું વરાવું છું. મારે ડોશીને સાર ઉપરાવા જવાનું છે કે સાર ઉપરાવા આવજો, જતો આવું કે ના હોય તો.
ડોશી આ જોજે, આ પોયલા ને બોયલા બધું આપણા વાળવું પડે છે.
હા, અલે આયા ડોહા, હું તમને શું કહું નાના, આલ દેજો રાજીનામું, આલ દેજો પેલી પંચાયતમાં.
હા એવું જ કરવાનું હોય તને. હવે એમ નહીં, આપણે સરપંચમાં ઉભા રહ્યા છે પંચાયતમાં સિક્કા કરવાના હોય, આ તો પોયલા ભરવાનો આમ કરો ને
આ આપણા ગામના તો યાર ઘણા ખરાબ હ, ઘણા ખરાબ હ, નાના ઘણા ખરાબ હ, શું કહેવાનું કયો.
તાણ આ તો તું આ ગોમના માણસો ઓળખ્યા નહીં.
હો પકુભાઈ, હવે પેલા ઘરનું કર્યું કાગળિયો હાલત હતી.
હવ એ તો કરીએ છીએ, રવા દે ભલા આદમી, હાલ કરીએ છીએ તો પછી જો.
એટલે યાર પછી મારે રહેવાના મો પછી વરસાદે આવવા માંડે પછી તાણ ગરમી લાગે ને બધું.
ના ના એ તો કરીએ છીએ હો, હમાસા પોકરાવું તમને. હો હા એ તો કરું છું જો, તને મગજ ઠેકોણો નહીં મારે. ડોશી આ ગોમના તો મારા ઓછા વાહન ઘરવા બોલાવી એવા છે. હેડ જઈ નાથી રાજીનામું હાલ દે.
લે હટજો, હેડો.
લે હેડ હેડ.
થાક લાગ્યો ડોશી, તાણે શું કરે કે આ ગામમાં બધું આ પોયલા વાળી આવો ના વાળી આવો,
અલ્યા પણ એમને શરમ ના આવી જુઓ, નાના ડોહા એમને શરમ ના આવી જુઓ.
શરમ આપી જો ભાઈ, તાણે શું કરે કે?
કોઈને હું કહું ને ડોહા, આ પંચાયતમાં જઈને રાજીનામું આલ દેજો પારાવો.
હા એ જ કરવું છે તાણા ગોમ વાળા રીસે ભર્યું છે આપણા ઉપર.
આ નક્કી ડોહા કોક ડાળમાં કાળું સ.
પેલો ઓહો ઓહો, આ પેલો જેઠિયો જ બધું કરાવે છે, જે કરાવે છે ને એ જેઠિયો ઇનામ ના થાય બધું એની જ પીન્યો છું
ના ના ડાળમાં કાળું હો. હમ એમને એવું હ કે બે મહિના સાપરું હતું ને ઘર ચોહીન થઈ ગયું હવે.
અલે સરપંચ,
એટલે. અલે ગટુભાઈ આવો આવો, બે છોકરા બેહો.
ગટુભાઈ બેહો.
આ બે એ
કેમ આયા તે કયો?
આ રસ્તા વચ્ચે જ પેલો ઉકેલો છે, લેવડે ડકતે તાનો રોડ ને બનાવવાનો
હા અલે ઉકેલા ઉકેલા હોય કોઈ માલ લેવાના હોય કે?
તાન કને
હું હો?
હું સરપંચ, હું કઈ ચૂંટ લાયા છે, બધું કામ કરવું પડે.
લેવાના હતા માલ.
અલે સરપંચ કોઈ બધું કોમ આ પંચાયતના અંગૂઠા ને હોય એ કરી આલે, કોઈ સોણ ભરવા કા ઉકેલા ને એ કરવા ના લાયા હોય કોઈ તમને.
અમાર તો પેલો જેઠિયો હારો હતો તે પોસવામાં કોક કરી ગયો, અને આ તારા ભાભીન તો હુકા
બસ માપા રહ્યો
તે આ જેઠિયાનું પાડીને ફળો છો.
તે જેઠિયા તો ભાઈ ફરશું જ કા.
અમાર તો રાજીનામું આલ દેવાનું છે, નહીં કોઈ તમારે ખાતર ભરવાના સોણ ભરવા પેલું
ડોહા.
એ અમે કોઈ ના જોડીએ, મને ઉકેલો લઈ આલો એટલો
કરવું.
એ કૂતરું મારી ગયો ને તો તો આમાં તો વાર આપવું પડશે.
આખો. શું છે પકુભાઈ, શું છે?
અલે આ છોકરા અમાર જે આબા કાજી તું,
બે બે.
તો કમ બે લે જોલા.
પણ આ બધું મોડી છે.
લો
અલે અમાર રાજીનામું આલવું છે, સરપંચમાં નહીં જવું.
લે પપ્પુભાઈ, રાજી મારું ના લાય
ના,
શમ?
અલા તો છે.
અલે
ગામમાં બધો કામ કરાવવો પડશે તમારે,
પણ વાત તો હોભળો ભલા આદમી યાર.
અલે તમે તો સંડાસ ધોવાનું કયો? ના ના અમારે સંડાસ ધોવાના તમારા ઘેર ઘેર કોઈ.
છોકરા હવે
બધું કામ કરવું પડે છે.
છોકરા વાપરજો હવે. આ એમ કે હા કે બધું કામ કરવું પડે ને એનું મોટું બરાબર, તો કાલ ઉઠી એમના ઘર વાગણે કૂતરું આખી જાય તો અમારે તો શું હાવેંડો લઈને એમાં વારવા જવાનું લે અમારે? ના ના
એ તો એ તો
અલ્યા છોકરા, હું વાત કહું છું કે ઓને કીધું તો અડધી રાતે કે અમે જેના જેનું કામ કરશું તો કરવું તો પડે જ કે.
હા
પકુભાઈ, ઓની વાત સાચી છે, તમે કીધું તું.
અલે કીધું હોય પણ કોઈ સરપંચ વધુ ના કરી ના લે, સંડાસ નું બંડાસ બધું સાફ કરી ના આલે કોઈ.
તે કોમ કરી હું નવાઈ કરો છો, કરવું જ પડે કે
પણ પકુભાઈ,
હા
ઉભા રહો તે.
ગામડા તો બધું કરવું પડે.
બધું કરવું પણ અમારે નહીં રહો, અમે રાજીનામું આલ દઈએ.
પણ હું જાણે ઉભો હતો તાણે તમે પૈસા પૈસા આલી વોટ લઈ લીધો હતો.
એ હવે પોસણ ખમી લ્યા, સાઠા વર્ષથી તો અમે જેઠા બના ઊભું રાખવા છે.
એ તો લીધો તો તે ઉભા રાખજો, વધુ નહીં.
પણ અમે જેઠોભાઈ ના ઉભા રહી પોસવરી આ ડ્રોપ, પછી હું ઊભો થઈ ગયો પોસવરી.
હા તેમ કરીએ હવે, ખમી ખાઈએ, જે થઈ ગયું એ થઈ ગયું. હું કેવું ડોશી?
એ તો વાળું તો બધું પડશે.
ડોહા મારા રાજીનામું આલું હો, ચોખ્ખું કહું તમને.
હા નહીં આલવું રાજીનામું મેલે કઈ ચાલ હવે.
પકુભાઈ, રાજીમાં હું તો નહીં મળે તમને.
એ વાત સાચી ડોશી, વાત તો અમાય ભલે કોમમાં પેલું એ કરીએ પણ બધા પૈસા આપણા ઘેર જ ઘાલવાના છે, નહીં કોઈ પેલું એ કરવું ઘરનું કશું.
વાત તો સાચી ડોહા તમારી.
પોસવર તાણે ખર્ચો બધો વારી લેવાનો. શું કીધું?
રસ્તો રસ્તો કરે ને પણ એક રૂપિયાનો એક ખર્ચો નહીં કરો.
હા હાલ હાલ તો હવે પોયલા ને બોયલા બધું વારી નાખ્યું, પણ આપણે આ કરીએ.
ના ના એક રૂપિયો નહીં હાલ હોય એમાં. કાલથી મજૂર રાખી લો.
હવ
ઘૂસડું પૂસડું કરો છો?
હવે સો સો રૂપિયા મજૂર તો એ જ કર.
હો હા,
પકુભાઈ, કોમ તો તમારે બધું કરવું પડશે હોય.
એ તો વાંધો નહીં, થઈ જા.
ના ના બધું કરશું અમે.
છોકરા પોસ વરમાં બધું જ કામ કરાવવાનું.
તાર બપોરથી ટેટકર મેકલું તું તે ભરાઈ જાય ખાતર કીધું તાર મજૂરની જરૂર
અને
એમ નહીં પકુભાઈ, પછી કાલ તમે એમ કહેશો કે મારે તો રાજીનામું આલું છે.
ના
ના ના એ નહીં થાય હવે.
સારું કહેશો.
બધે હાલ દો, ખોટ કરી નાખો જે હોય.
હવ હા નહીં થાય.
અને અમારા મેલામાં રસ્તો પાસ કરાવવાનો, પેલું ઘર પાસ કરાવ. હું પેલા ને ના સાપડામાં રહું છું.
એ તો અલે પેલી એ તો ગ્રાન્ડ બધી.
અરે હા કરાય ભાઈ સાહેબ, સરપંચ ગોધા નામ એક વાર પાઘડી ને બાઘડી પેલી કઈ નાખો છો તમે.
હું તો જીભ બોઈ મેલું.
તી ભૂમિ લો હા તી ભૂમિ લો એને.
એમ નહીં પકુભાઈ.
હા માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવે છે, તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. અને આ સરપંચ બન્યા હોય ને તો એનો મતલબ એ નહીં કે આ ગામના કોઈ પોયલા કઈ એવું વાળવાનું હોય મિત્રો.
હા, અને બોમાન કોઈ ગ- ફેરા ફેવરી આલો, આપણું ઘર ના ચલાવી આલો, સમજ્યા?
હા મિત્રો,
જય માતાજી.
જય માતા.
જય માતાજી.
હમ.